ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. જેતપુરના પ્રદૂષણ માફિયાને કોઈપણ જાતનો ડર જ ના હોય તેવું લાગી રહ્યું છે. જેતપુર સરદાર ચોક ક્રિષ્ના પાર્ક પાસે આવેલ ગંગા જમના સરસ્વતી નામના એપાર્ટમેન્ટમાં અને આજુબાજુમાં રહેતા લોકોના પાણીના દારમાં પાણીને બદલે કેમિકલયુક્ત પ્રદૂષણવાળું પાણી જોવા મળ્યું. જ્યારે ઉનાળામાં પાણીનું સ્તર જમીનમાં સાવ નીચે જતું હોય છે, ત્યારે જેતપુરના ઘણા ખરા કારખાનાવાળા પોતાનું પ્રદૂષણવાળું પાણી ફિલ્ટર પ્લાન્ટની બદલે થોડા પૈસા બચાવવા માટે આજુબાજુમાં આવેલા વોકળામાં કે ભૂગર્ભ ગટરમાં સીધું ઠલવી દે છે. તેના લીધે આજુબાજુમાં રહેતા વિસ્તારોમાં આ પાણી જમીનમાં ઉતરે છે. ત્યારે ક્રિષ્ના પાર્ક પાસે આવેલ વોકળામાં આવી રીતે ટેન્કરો દ્વારા પાણી ઠલવવામાં આવે છે તેવું ત્યાંના રહેવાસીઓનું કહેવું છે અને આ પાણીને લીધે ઘણા રોગો પણ થાય છે અને આ પાણી કોઈ પણ કામમાં ઉપયોગમાં નથી આવતું. Jetpur dyeing and printing association અને જેતપુર જીપીસીબી ક્યારે આવા લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી લોકોની પણ માંગ છે. પ્રદૂષણ માફિયાઓને ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન અને જીપીસીબીની મીઠી નજર હેઠળ આ પ્રદૂષણ માફિયા આ પાણી ફિલ્ટર પ્લાન્ટની બદલે ગમે ત્યાં ઠલવી દે છે તેવું લોકો દ્વારા ચર્ચાઓ કરવામાં આવે છે. Indrajitsinh Bhati, news nine Gujarati, Jetpur.
મારું નામ કિશોર પટેલ. લાલ પાણી પ્રદૂષણનો પ્રશ્ન છે. હું જુનાગઢ રોડ ઉપર કૃષ્ણા પાર્કમાં રહું છું. અમારા દારમાં બે મહિનાથી આ લાલ પાણી થઈ ગયું છે. કારખાના બાજુમાં ઓકરી છે, કારખાનાવાળા રાતના એમાં ટેન્કરો ઠલવી જાય છે અને આજુબાજુના કારખાનાવાળા એનો પોતાના કારખાનાનું પાણી દારમાં ઠલવે છે. અમે આ- હું દસ વર્ષથી રહું છું, કોઈ દિવસ સફેદ પાણી, આ લાલ પાણી નથી થયું. આ વર્ષે લાલ પાણી થઈ ગયું છે. તો આ પાણીથી અમારે નાહવું કેમ? કેમ અમારા છોકરાઓને નવડાવવા, કેમ પીવું? નગરપાલિકાનું પાણી ઓછું આવે છે અમારે.
તમારે પીવા માટે પાણી?
પીવા માટે પાણીનો સ્કોપ છે. નગરપાલિકાનું પાણી દસ જ મિનિટ પાણી આવે, એ પૂરું નથી પડતું. અત્યારે અમે વેચાતું પાણી લઈને પીએ છીએ પાણી.
વેચાતું લઈને પીવું પડે છે.
હા, આ પાણીથી કપડાય નથી ધોવાતા સાહેબ. એ છોકરાઓને તો નવડાવતા નવડાવતા છોકરાઓને અત્યારે એટલા ચામડીના રોગ નીકળ્યા છે. મને ખુદ જોવા શરીરમાં બધે આ બધે ચાંબા નીકળ્યા છે. આનાથી કેમ નાવું? વાળ બગડી જાય, વાળ ખરે છે.
મારું નામ હંસાબેન. આ પાણી ગંદુ બહુ આવે છે, લાલ પાણી આવે છે. આમાં ચામડીના રોગ થાય છે. બાળકો નવડાવીએ તો એને ચામડીના રોગ થાય છે. આ પાણી અમારે પીવું કેવી રીતના? બાજુમાં વકરો છે તો એમાં ટેન્કર ઠલવે છે કારખાના વાળા. ઈ ગમે ક્યારે તો ઈ તો અમારે જોઈ ન શકીએ ને અમે. ઈ ગમે ત્યારે ઠલવી દે, બધા સુઈ જાય ક્યારે સવારના વહેલા હોય એટલે ઈ અમને કઈ ખ્યાલ ન હોય એવું. ઈ જ કહેવાનું છે કે આ ઠલવવાનું બંધ કરો એટલે અમારું પાણી શુદ્ધ થાય એમ. છેલ્લા બે મહિનાથી આમનામ સતત પાણી આવે છે.
આ સાહેબ,
જો આ ન કરીએ તો અમારે તો આ રોજનું આ- આવે તો બીજું પાણી અમારે બહુ આવતું નથી. સુધરાઈનું પાણી બહુ ઓછું આવે છે.
તમે પીવામાં ને વાપરવામાં?
એટલે પીવામાં અમે ટેન્કર ઓલા મગાવીએ છીએ, બોટલ. શું કરીએ?
પીવા માટે બોટલો મંગાવવી પડે.
વેચાતી પીવા માટે તો આ કેમ પીવું અમારે? આમાં તો ચામડીના રોગય થઈ જાય છે.
ને છોક. હા.